નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં હનુમાન જન્મોત્સવના દિવસે રાજુલાના વિવિધ મંદિરોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું. બપોરના બાર કલાકે આ નિજ મંદિરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું, જેમાં રાજુલા શહેરના અગ્રણીઓ, વેપારીઓ, રાજકીય કાર્યકરો તેમજ રાજુલાના હાલના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતના વિવિધ લોકોએ હાજરી આપેલી. વિવિધ મંદિરોમાં હનુમાન ચાલીસાના પાઠ, સત્યનારાયણ ભગવાનની કથા સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. વિવિધ મંદિરોમાં સાંજના સમયે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવેલું. તે દિવસે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાજુલા શહેરના હનુમાન દાદાના મંદિરોમાં દરેક મંદિરની અંદર શ્રીફળ વધેરું તેમજ ધજા લગાડવાની કાર્યક્રમ કરવામાં આવેલો. સાંજના સમયે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ મારુતિધામ ખાતે પણ હાજર રહેલી. મારુતિધામની ટીમે પૂજ્ય બાપુના આશીર્વાદ પણ લીધેલા અને સાથે સાથે મહાપ્રસાદમાં લાભ પણ લીધેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચિરાગભાઈ, આજનો શું કાર્યક્રમ હતો રાજુલા શહેરમાં અને અત્યારે મારુતિધામ ખાતે આપ છો તો અહીંનો શું કાર્યક્રમ હતો?
આજે ભગવાન હનુમાન દાદાનો જન્મ મહોત્સવ ખૂબ ઉમંગભેર રાજુલામાં ઉજવાયો છે. જેવામાં મારુતિધામ ખાતે કે જ્યાં અન્નક્ષેત્ર ચાલે છે અને જે રામ ભક્તો છે એ આજે હનુમાન જય મહોત્સવ પ્રસંગે આજે પ્રસાદીનું સાંજે આયોજન કર્યું છે અને બહોળી સંખ્યામાં બધા મંદિરોમાં ભક્તો જોડાયા હતા. અને ખાસ કરીને મારુતિધામ એક એવું સ્થળ છે કે જ્યાં અન્નક્ષેત્ર ચાલે છે અને અનેક જે હનુમાનજીના ભક્તો છે એ અહીંયા આવી પોતાની આસ્થા પૂરી કરે છે. અને આજે હનુમાન જયંતિ છે ત્યારે ખૂબ સુંદર રીતે આયોજન મારુતિધામ ખાતે કરવામાં આવ્યું છે. મારુતિધામના મહંત શ્રી ભાવેશ બાપુ ગોંડલિયા, કનુ બાપુ ગોંડલિયા અને અમારું જે ભક્ત મંડળ છે એ અહીંયા સેવામાં જોડાયું છે. અને દરેક જે હનુમાનજીના ભક્તો છે એ મારુતિધામ ખાતે પ્રસાદ લેવા આવ્યા છે. હનુમાન ચાલીસા અને રામધૂનને દરેક કાર્યક્રમો રાજુલા શહેરમાં રાખવામાં આવ્યા છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.